હું છું પ્રતાપભાઈ ગોહિલ, કામદાર એકતા સંગઠનના સદસ્ય, અને આજ રોજ અમારી કામદાર એકતા સંગઠનની ટીમ પ્રતાપભાઈ ગોહિલ, શૈલેષ પરમાર, વિક્કીભાઈ શ્રીમાળી સહિતના અમારા તમામ જે હોદ્દેદારો છે તે અહીંયા કંપની પર હાજર રહ્યા હતા. એમાં પાદરા તાલુકાનું કરખડી ગામ પાસે કેનલ ચોકડી પાસે નજીકમાં આવેલી Choksi Colours Private Limited Unit 2 કંપનીમાં વગર કારણસર, કોઈ પણ કારણ વગર કંપનીએ 21 કે 22 કામદારોને છૂટા કરેલા છે. અને તે એમને છૂટા કરવાનું કારણ એ જ છે કે તેમને એમની માંગણીઓ અને એમના જે નીકળતા જે બોનસ, ગ્રેજ્યુટી અને એમને જે નીકળતું હોય તે માગણી કરી, એટલા માટે આ લોકોએ તેમને કંપનીએ ડાયરેક્ટ એમને કોઈ કશું કોઈ જાણકારી વગર એકી સાથે 22એ 22ને છૂટા કરી દીધેલા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છે, હવે સીધા હું લાઈવ દ્રશ્ય બતાવીશ કે આ દરેક મિત્રો છે કે આ લોકો કેટલા દિવસથી તમે બેઠેલા છે અહીંયા? 28 તારીખથી આ કામદાર મિત્રો અહીંયા બેઠેલા છે. તમે જોઈ રહ્યા છે કે સીધા લાઈવ દ્રશ્ય છે. એમાં અમારા મીડિયાના ભાઈ પણ છે, એ આગળ આવો ભાઈ તમે હોય. અને આ ભાઈ બળવંતભાઈ બી અહીંયા મીડિયાવાળા છે અને એ બી અહીંયા આવીને આ જે કામદાર મિત્રોને સપોર્ટ કરી રહ્યા છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર છે કે એ આવા પરિસ્થિતિમાં એ આવી છે અને સાથ સહકાર આપે છે. તો કામદાર મિત્રોને એવી તકલીફ પડી રહી છે કે 28 તારીખથી આ લોકોને કંઈ કીધા વગર કંપનીની એમને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે અને કોઈ વળતર આપ્યું નથી. પહેલાં વળતરની પણ વાત થઈ હતી, 40થી 50 પગાર આપવાની વાત થઈ હતી, પણ એ પણ કંપનીએ 420 કરીને એમને ફ્રોડ કરેલું છે. એના માટે આજે અમને કામદાર એકતા સંગઠનની ટીમ સાથે મીડિયાવાળા ભાઈ પણ બોલાવેલા છે અને કંઈક આગળ પણ કંઈક આવીને ગયા છે. હવે આ મિત્રોનું કેવું એવું છે. ચાલો ભાઈ, આવી જાઓ આગળ તમે જે બોલતા હોય. શું ભાઈ, તમારું નામ છે?
પઢિયાર વિપુલ અને ચોકસી કલર કંપનીની અંદર 5 વર્ષથી કામ કરું છું અને હાલ એક વીક પહેલાં બધાને કંપનીમાં જવા દેવાની મનાઈ કરેલ છે. બધાને મતલબ કે કંપનીમાંથી કાઢી મૂકેલ છે અને યોગ્ય વળતરની કદાચ માંગણી કરી તો એમને જે કંઈ ફૂલ એન્ડ ફાઇનલ થતો એ જ કરવાનું કીધું છે. એટલે દરેક એમ્પ્લોયની માંગણી છે કે નોકરી પર લેવા હોય તો અમારી જે કન્ડિશન છે અમે યોગ્ય પોઈન્ટ્સ લખીને આપેલા છે અને એ પોઈન્ટ એમને 9 તારીખની અંદર ક્લિયર કરીને આપવાનું કીધેલ છે. છતાં એમાં કોઈ અમને યોગ્ય માર્ગદર્શન આપેલ નથી અને કંઈ પણ મળે નહીં તમને અને એમનેમ જ કાઢી મૂકીશું એવી કંપની દ્વારા ધમકી આપેલ છે.
કંપનીના ઓનરે શું કીધું તમને? પેલી મેડમ જે છે એમને શું તમને કીધું?
તમને દરેક એમ્પ્લોયે જે કંઈ નાટક કરવા હોય એ તમે કરી શકો છો, અમારા તરફથી તમને કંઈ પણ મળે નહીં, એમ જ કાઢી મૂકીશું.
જે થાય તે ઉખેડી લો એવું કીધું છે ને?
હા, બસ એ રીતના વાત કરી છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છે કે આ કામદાર મિત્ર છે એને અને આ દરેક કામદાર મિત્રોને એવી ચેતવણી આપી છે કે તમને કંઈ પણ મળે નહીં, તમારે થાય તે કરી લો, જે જવું હોય ત્યાં જોઈએ, કોર્ટ પણ અમે જોઈ લઈશું, એવી ધાક ધમકી આ કામદાર મિત્રોને આપે છે. તો હવે આ ભાઈને આપણે થોડી એમની વાત માહિતી લઈશું. શું છે ભાઈ તમારું નામ?
મારું નામ ભાવસિંહ ચૌહાણ છે. હું છેલ્લા 4.5 વર્ષથી આ કંપનીમાં કામ કરું છું. અમારી લડત એવી જ હતી કે અમારો જે હક છે, એગ્રીમેન્ટ છે, જે અમારું જે બધું મળવું જોઈએ એની માટે અમે આ લડત આપેલ છે કે અમારું આ એગ્રીમેન્ટ આપી દે તથા જે બી આ એમનું બોનસ કપાત હોય તે અમે આપવા માટે આ લડત આપેલી, પણ અમને કોઈ આ યોગ્ય જવાબ મળેલ નથી. તો માટે અમે આ બધા ભેગા થઈને અમને યોગ્ય ન્યાય મળે એની માટે આ લડત લડીએ છીએ. બધા જ એમ્પ્લોઈઝ અમે પરમનન્ટ છે.
હવે તમે ડાયરેક્ટ આપણે લેબર કોર્ટમાં જવું હોય તો તમે બધા તૈયાર છો?
હા,
એકી સાથે 21 21 એમ્પ્લોઈઝ લેબર કમિશનર પાસે જવા તૈયાર છે, બરાબર છે? તો મિત્રો, આપણે આજ નહીં, આજ થોડો એમનો વાટ જોઈએ અને એમને થોડું મુદત આપી છે, તો મુદત થોડીક એમની આપણે એમનો સમય આપીએ. કાલે સવારમાં આપણે સીધા લેબર કમિશનર પાસે જઈશું, બરાબર? 21 21 મિત્રોને લઈને મીડિયાના સાથે મિત્રો આવશે અને કામદાર એકતા સંગઠનની ટીમ પણ સાથે આવશે. તો આ વિડીયોના માધ્યમથી જે બી નેતાઓ હોય એમને સોંભરવું હોય, એમના કોણ ખોલવા હોય ખોલી કાઢો, કારણ કે આ તમારા બાપની જાગીર નથી. કોઈ બી જે કંપની છે એ તો રૂલ્સ એમને ફોલો કરવો જ પડશે. કંપનીના વર્કરને કાં તો એમને ગ્રેજ્યુટી આપવી પડશે, બોનસ આપવું પડશે અને એમનું જે નીકળતું હોય તે આપવું પડશે, આપવું પડશે ને આપવું પડશે. એ પછી મોદીના કાયદાને કોઈ તોડી શકવાનું નથી. જે કાયદો કાઢ્યો છે તો કાયદાનો અમલ કરવો જ પડશે, એવું મારું કહેવું છે. જય માતાજી, જય ભવાની.